જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી આ YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી 10 ચેપ્ટર છે આપણે કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને 11મા નંબરનું ચેપ્ટર છે જે આપણે કંઈક ચાલુ હતું અને એમાં ઓલરેડી 5 લેક્ચર થઈ ચૂક્યા છે. તો આજે જ તે આપણે 11મા નંબરનું ચેપ્ટર જે છે મૂળભૂત અધિકારો, અને એમાંનો લેક્ચર 6 કંઈક આપણે ચાલુ કરવાના છીએ. તો આપણે જોયું હતું અગાઉ કે ચેપ્ટર નંબર 11માં છે અનુચ્છેદ 12થી લઈને 35 સુધીની વાત કરવાના હતા. તો એમાં ઓલરેડી આપણે છે 12, 13, 14 અને 15 સુધીની અનુચ્છેદ કંઈક જોઈ લીધી હતી અને આજે 16મા નંબરની અનુચ્છેદથી આપણે કંઈક શરૂઆત કરવાના છીએ, બરોબર. તો આપણે આજે 11મું ચેપ્ટર મૂળભૂત અધિકારો અને એમાંનો લેક્ચર 6, તો એમાં વાત કરીએ અનુચ્છેદ 16થી, બરોબર. તો એમાં કંઈક આપણે વાત કરતા હતા, સમાનતાની વાત ચાલતી હતી, બરોબર. તો એમાં જોઈએ અનુચ્છેદ 16 શું કહે છે. તો અનુચ્છેદ નંબર 16 છે એ જાહેર રોજગારીની બાબતમાં તકની સમાનતાની વાત કરે છે. હવે આપણે જોતા હોઈએ કે ગમે એ કોમ્પિટિટિવ એક્ઝામ આવે, ગવર્મેન્ટ એક્ઝામ આવે, મ્યુનિસિપલ એક્ઝામ આવે, બરોબર. તો જે ભારતના નાગરિકો છે એને જાહેર રોજગારીમાં સમાન છે તક મળવી જોઈએ, તકની સમાનતા રહેવી જોઈએ, બધા માટે તક સમાન રહેવી જોઈએ, બરોબર. એવી કંઈક વાત કરેલી અહીંયા છે, બરોબર. આપણે જોઈએ આગળ કે આ અધિકાર માત્ર ભારતના નાગરિકો માટે જ છે. અનુચ્છેદ 16માં જે વાત કરેલી છે કે રોજગારીની બાબતમાં તકની સમાનતા એ માત્ર ભારતના નાગરિકોને જ લાગુ પડે છે, બીજા કોઈ માટે નથી. રાજ્ય હેઠળની નોકરી અથવા કોઈ પણ હોદ્દા ઉપર નિમણૂક અંગેની બાબતમાં તમામ નાગરિકો માટેની તકની સમાનતા રહેશે. હવે આ રાજ્યની આપણે કંઈક વાત કરી હતી કે અનુચ્છેદમાં રાજ્ય કોને કહેવાય, કઈ કઈ બાબતનો રાજ્યની અંદર સમાવેશ થાય, તો એની અંદરમાં જે પણ એક્ઝામ આવતી હોય, બરોબર, જે પણ નોકરી આવતી હોય અથવા તો કોઈ પણ હોદ્દો આવતો હોય તો એમાં નિમણૂક કરવાની છે. તો જે ભારતના નાગરિક છે એ તમામ માટે એ તકની સમાનતાની કંઈક વાત કરેલી છે, બરોબર. બધા માટે સમાન તક રહેવી જોઈએ. પછી તથા તેમાં કોઈ પણ ભેદભાવ નહીં કરી શકાય. હવે તકની સમાનતા મળી જાહેર રોજગારીમાં, ગમે એક્ઝામ આવે તો બધા ફોર્મ ભરી શકે, પાસ થાય તો બધા છે એ જે જે સિલેક્ટ થાય છે એ હોદ્દા ઉપર એની નિમણૂક કરવામાં આવે છે. તો એ બધા માટે તકની સમાનતાની વાત કરેલી છે, એમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ ચાલે નહીં. પછી આપણે બીજી વાત કરીએ કે પછાત વર્ગ માટે સરકારી નોકરીમાં અનામત રાખેલ છે. આગળ આવશે, આપણે આ લેક્ચરમાં આગળ જોઈશું. આપણે અહીંયા કંઈક વાત કરશું કે ભારતમાં ટોટલ વસ્તી છે એમાંથી કેટલા ટકા કોને અનામત છે, કઈ બાબતમાં કોને કેટલું અનામત આપવામાં આવેલું છે, ભારતમાં બંધારણમાં એનો ઉલ્લેખ કરેલો છે, બરોબર. પછી બીજી વસ્તુ, આર્થિક રીતે પછાત વર્ગો માટે 10% અનામત ઈડબ્લ્યુએસ રાખેલ છે. મોસ્ટ આઈએમપી, ઘણીવાર આપણે ઈડબ્લ્યુએસ નું નામ સાંભળેલું. ઈડબ્લ્યુએસ એટલે શું?
ઈડબ્લ્યુએસ એટલે હું એની કંઈક વાત કરી હતી અગાઉ અને અત્યારે પણ આપણે જોઈએ, ઈડબ્લ્યુએસ એટલે શું થાય? Economical weaker section. એને કેટલા ટકા અનામતની વાત કરેલી છે? 10% અનામતની વાત કરેલી છે. હવે અનામતની વાત આવી, જાહેર રોજગારી બાબતમાં તકની સમાનતા છે, અનામતની વાત આવી, તો એમાં જોઈએ તો એને લગતો આયોગ હતું, એક આયોગ બનાવવામાં આવ્યું હતું. કયું હતું? મંડલ આયોગ, ઓબીસી માટે, બરોબર? મંડલ આયોગ ઓબીસી માટે બનાવવામાં આવ્યું હતું. તો એમાં જોઈએ આપણે અનુચ્છેદ 340 મુજબ રાષ્ટ્રપતિને સત્તા છે કે ઓબીસી તપાસ માટે આયોગ રચી શકે. હવે રાષ્ટ્રપતિને એક અનુચ્છેદમાં એવી તાકાત આપેલી, એક શક્તિ આપેલી, એક પાવર આપેલો છે, બરોબર? કઈ અનુચ્છેદ છે? અનુચ્છેદ નંબર 340. અને એ ઓબીસી ની તપાસ માટે આયોગ રચી શકે છે. કોણ રચી શકે? રાષ્ટ્રપતિ. કોણ? ભારતના રાષ્ટ્રપતિ. પછી આપણે આગળ જોઈએ એમાં કે પ્રથમ ઓબીસી ની વાત જવાહરલાલ નહેરુ સરકાર અને કાકા સાહેબ કાલેલકરે કરી હતી. ક્યારે? 1951માં. સૌથી પહેલા જો ઓબીસી ની વાત કરી હોય તો કોણે કરી હતી? જવાહરલાલ નહેરુ. અને બીજું કોણ હતું? કાકા સાહેબ કાલેલકર. ક્યારે કરી હતી? 1951માં. પછી આપણે આગળ જોઈએ, 1979માં મોરારજી દેસાઈ સરકારે ઓબીસી માટે બીપી મંડલ, બિંદેશ્વરી પ્રસાદની અધ્યક્ષતામાં એક મંડળની રચના કરી હતી, બરોબર? અને બીજી પછાત વર્ગ આયોગની રચના કરી. આપણે જોઈએ અહીંયા કે 1979માં મોરારજી દેસાઈ સરકાર હતી ત્યારે, અને એણે કોની અધ્યક્ષતામાં? બિંદેશ્વરી પ્રસાદની અધ્યક્ષતામાં એક ઓબીસી માટે એક બીજી જે પછાત વર્ગ માટે એક આયોગની રચના કરી હતી. તો મોસ્ટ ટાઈમ છે, યાદ રાખાય જેવી વસ્તુ છે, આમાંથી ઘણીવાર ક્વેશ્ચન આવતા હોય છે. પછી આપણે આગળ વાત કરીએ, આ આયોગે 1980માં ઓબીસી ને 27% અનામતની જોગવાઈ કરી. મોસ્ટ આઈએમપી. કયા આયોગે? બિંદેશ્વરી પ્રસાદ આયોગે. કેટલા ટકા અનામત ઓબીસી માટે? 27%. શું કરેલું? જોગવાઈ કરેલી. પછી આગળ જોઈએ, 1990માં આ વાત થઈ ગઈ જોગવાઈની. 1980માં ઓબીસી ને 27% દેવું જોઈએ એવી જોગવાઈ કરવામાં આવી, બરોબર? ક્યારે? 1980માં. પણ 1990માં વીપી સિંહ સરકારે ઓબીસી માટે 27% અનામત જાહેર કર્યું. મોસ્ટ આઈએમપી છે. જો આ ઘણી વાર આ ક્વેશ્ચન આવેલો છે, વિધાન વાક્યોમાં પૂછી લે, કન્ફ્યુઝ કરી દે. તો એમાં જોયું 1990માં બીપી સિંહ સરકારે, કોણે? વીપી સિંહ સરકારે ઓબીસી માટે 27% અનામત જાહેર કર્યું. હવે 27% આંકડો તો બહુ મોટો લાગે જોયામાં, બરોબર? 27% અનામત આપી, પણ આપણે આમ જોઈએ તો ભારતની જે ટોટલ વસ્તી છે એમાંથી 52% છે એ ઓબીસી કેટેગરીમાં આવતા માણસો છે, બરોબર? ઓબીસી કેટેગરી ધરાવે છે. એમાં 27% અનામત આપ્યું. કયા સરકારે? વીપી સિંહ સરકારે. કોના માટે? ઓબીસી માટે. હવે આપણે જોઈએ ને આમાં એસસી, એસટી અને ઓબીસી, તો એમાં કેટલા કેટલા ટકા અનામત એપ્રોક્સ છે, બરોબર? અત્યારે જોઈએ એની વાત કરીએ તો એસસી માટે કેટલું છે? અનુસૂચિત જાતિ માટે 15%, અનુસૂચિત જનજાતિ માટે એસટી માટે 7.5% અને ઓબીસી માટે 27%. ટોટલ મારીએ ને તો 49.5 એટલે 50% સમથિંગ થઈ ગયું, બરોબર? આ અનામતની વાત કરેલી છે. હવે 1991માં નરસિંહ રાવ સરકારે તેમાં બે ફેરફાર કર્યા. એ અગાઉ આવશે, આપણે જ્યારે ઓબીસી નું આયોગની કંઈક વાત કરશું, અલગ અલગ આયોગો આપણે ચાલુ કરશું ત્યારે જે ઓબીસી નું આયોગ આવશે તેમાં જે નરસિંહ રાવ સરકારે જે વાત કરેલી છે, બે ફેરફાર કરેલા છે, એ એમાં આપણે કવર કરી લેશું. તો અત્યારે આપણે જોઈએ તો કંઈક આ રીતે અનામતનું માળખું છે. તો ઘણી વાર એવું થતું હોય કે કોમ્પિટેટિવ એક્ઝામ આવે એટલે સ્ટુડન્ટ બધા, વિદ્યાર્થી બધા વાતો કરતા હોય કે મારે તો ઈડબ્લ્યુએસમાં ભરવાનું છે, કોક કંઈક મારે ઓપનમાં છું એટલે ઓપનમાં ભરવાનું છે, કોક એમ કહે કે હું ઓબીસીમાં નોન ક્રિમિલિયર નથી મારી પાસે. તો ક્રિમિલિયર નોન ક્રિમિલિયર એટલે હું, બરોબર? એસસી ને કેટલી અનામત છે, એસટી ને કેટલી અનામત છે, ઓબીસી ને કેટલી અનામત છે, ઉન્નત વર્ગ છે ઓપન એને કેટલા ટકા અનામત છે, એમાં ઈડબ્લ્યુએસ શું છે, તો ઈડબ્લ્યુએસમાં અનામત કેટલી છે, એની કંઈક વાત આપણે કરીએ, બરોબર? જોઈએ તો ભારતના લોકો છે, બરોબર, ટોટલ 100% વસ્તી, ટોટલ 100% વસ્તી આપણે ધારીએ અત્યારે, બરોબર? 100% વસ્તી હોય. હવે એમાં જોઈએ બે વસ્તુ હોય, એક પછાત વર્ગ અને એક ઉન્નત વર્ગ. હવે પછાત વર્ગની વાત કરીએ ને તો એમાં ત્રણ કેટેગરીનો સમાવેશ થાય પછાત વર્ગમાં. કઈ કઈ ત્રણ? એસસી, બરોબર, અનુસૂચિત જાતિ, પછી એસટી અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઓબીસી, બરોબર? આ ત્રણ કેટેગરી છે એ પછાત વર્ગના અંડરમાં કવર કરેલી છે. હવે જોઈએ આપણે અનુસૂચિત જાતિ જે એસસી છે એને કેટલા ટકા અનામત આપેલું છે? 15% અનામત આપેલું છે, આપણા બંધારણમાં જોગવાઈ કરેલી છે. પછી બીજી વસ્તુ અનુસૂચિત જનજાતિ એસટી, એસટી માટે કેટલી જોગવાઈ કરેલી છે બંધારણમાં? 7.5% અનામતની વાત કરેલી છે. કેટલી? 7.5%. પછી ઓબીસી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ જે છે ઓબીસી, બરોબર, એસસી બીસી જે આપણે વાત કરીએ એમાં કેટલી અનામત આપેલી છે? એમાં 27% છે. પણ કોને છે? હવે ઓબીસી છે ને ટોટલ ભારતમાં જે 100% પબ્લિક છે એમાંથી 52% ઓબીસી કેટેગરીમાં આવે છે. હવે એના માટે 27% અનામતની વાત કરેલી છે. તો ઓબીસી છે એમાં પાછા બે ભાગ પડે, એક ક્રિમિલિયર અને એક નોન ક્રિમિલિયર. જો અહીંયા કન્ફ્યુઝન છે એ દૂર થાય, બરોબર? એક ક્રિમિલિયર અને એક નોન ક્રિમિલિયર. હવે ઓબીસીમાં જે ક્રિમિલિયર છે, ક્રિમિલિયર એટલે હું તો જેની આવક 8 લાખથી વધુ આવક છે એ ઓબીસીમાં કેટેગરીમાં તો છે, પણ એમાં છે ક્રિમિલિયરમાં આવે છે. શેમાં આવે છે? ક્રિમિલિયરમાં આવે છે. પછી નોન ક્રિમિલિયરમાં કોણ આવે? ઓબીસી નોન ક્રિમિલિયરમાં કોણ આવે? 8 લાખથી ઓછી આવક જે ધરાવે છે એ ઓબીસી નોન ક્રિમિલિયરમાં આવે છે, બરોબર? અને એની અનામત કેટલી છે? 27%. મોસ્ટ આઈએમપી છે. આ બે ક્રાઇટેરિયામાંથી ઘણી વાર ઘણીવાર ક્વેશ્ચન આવેલા છે, વિધાન વાક્યોમાં કન્ફ્યુઝ કરી નાખે અને ત્યારે કન્ફ્યુઝન ઊભું થાય ને પછી અહીંયા માર્ક ગુમાવી દે. અને આ તો બેઝિક વસ્તુ છે, આ તો આપણને પાયાની વસ્તુ આપણને ખબર હોવી જ જોઈએ. પછી આપણે બીજી વસ્તુ જોઈએ એમાં કે પછાત વર્ગ પછી આપણે ઉન્નત વર્ગની વાત કરી હતી. ઉન્નત વર્ગ, તો ઉન્નત વર્ગમાં પાછા બે છે, આર્થિક રીતે પછાત વર્ગ જે EWS ની વાત કરી હતી, બરોબર, ઇકોનોમિકલ વીકર સેક્શન. ઉન્નતમાં પાછા બે ટાઈપ છે, એક આર્થિક રીતે પછાત વર્ગ અને એક ઉન્નત વર્ગ. હવે આ EWS છે એને કેટલા ટકા અનામત છે? એને 10% અનામત છે. મોસ્ટ આઈએમપી છે. ગમે એ ગવર્મેન્ટ એક્ઝામ દેવા જાઓ, ગમે એ ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લેવા જાઓ, ગમે એ જગ્યાએ તમે મેડિકલમાં હોય કે એન્જિનિયરિંગ ક્ષેત્રે હોય કે પછી ગમે એ જગ્યાએ તમે જાઓ તો EWS માં અમુક સીટો ફાળવેલી હોય અને એમાં અનામત આપેલું હોય. હવે EWS છે એની સીટો ફાળવેલી હોય તો એમાં અનામત કેટલું છે? 10% આપેલું છે. અને ઉન્નત વર્ગમાં જે ઉન્નત વર્ગ કેટેગરી બી છે એ કંઈક આપેલી છે, બરોબર, એમાં કોઈ પણ પ્રકારનું અનામત હોતું નથી. તો આપણે આ જોયું કે કઈ કેટેગરીને કેટલું અનામત આપવામાં આવેલું છે, બરોબર. તો આ રીતે આપણે કંઈક ભારતનું અનામત બાબતનું માળખું તૈયાર કરેલું છે. આપણા બંધારણમાં બધી આ જોગવાઈ કરેલી છે. તો આપણે આ ચેપ્ટર 11નું Lecture 6 અહીંયા કમ્પ્લીટ કરીએ. આનું આ ચેપ્ટર 11 આગળ કન્ટિન્યુ રહેશે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી રહે. આપણે ટોટલ બંધારણમાં મોસ્ટ ઓફ જોઈએ તો 38 જેવા ચેપ્ટર થશે અને એમાંનું 11મા નંબરનું ચેપ્ટર આપણું ચાલુ છે, બરોબર. અને આપણે જે આખે આખું બંધારણ અહીંયા કમ્પ્લીટ કરશું, જે આપણે બધા લેક્ચર જોશું, બરોબર, વન બાય વન સિક્વન્સમાં જે પણ આવે છે એ બ્રીફલી જોશું. આમાંથી 99.99% આના બારું નહીં જાય. ગમે એ એક્ઝામ તમે દેતા હો, ટેકનિકલ હોય, નોન ટેકનિકલ હોય, નોન ટેકનિકલમાં ગમે એ આવતી હોય, બરોબર, ક્લાર્કથી લઈ અને ક્લાસ 1, 2 સુધીની આવતી હોય, તેમાં બંધારણમાંથી જે પણ કંઈ અહીંયા આપણે ચલાવશું એમાંથી સારું એવું એવું પૂછાઈ જશે, બરોબર. એનો વેટેજ જે હશે એ પ્રમાણે આમાંથી સારા એવા માર્કનું કવર થઈ જશે. તો બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.